હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળો છે તો માર્કેટમાં ઓળાના રીંગણા છે ખૂબ જ સરસ મળતા હોય છે. તો આજની જે રેસીપી છે એ પણ એ જ છે. તો આજે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલથી એકદમ તીખો અને સ્વાદિષ્ટ એવો રીંગણાનો ઓળો. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ઓળો બનાવવા માટે અહીં જે માર્કેટમાં મોટી સાઇઝના ઓળાના રીંગણા આવે છે એ લેવાના છે. મેં અહીં એક રીંગણું લીધું છે જે લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું છે. સૌપ્રથમ આપણે આને ધોઈને સાફ કરી અને ત્યારબાદ આ રીતે છરીની મદદથી કાપા પાડી લેવાના અને ચેક કરી લેવાનું. ઘણી વખત ઓળાના રીંગણામાં જીવાત હોતી હોય છે, તો રીંગણું છે એકદમ સરસ હોય. ત્યારબાદ આપણે તેલવાળો હાથ છે એ રીંગણા ઉપર લગાવી દેવાનો છે, જેનાથી જ્યારે તમે આને શેકશો એટલે જેની ઉપરની સ્કીન છે ઇઝીલી નીકળી જાય. હવે ગેસ પર આપણે આ ઓળાના રીંગણાને શેકવાનું છે. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે બધી જ સાઈડથી ફેરવી ફેરવીને એકદમ સરસ રીતે શેકી લેશું. ઓળાના રીંગણા છે એ એ રીતના જ આવતા હોય છે કે જ્યારે તમે એને શેકશો તો એ અંદર સુધી સરસ રીતે કૂક પણ થઈ જાય છે. જેવી રીતે ઉપરની સ્કીન બ્લેક થવા લાગશે એટલે અંદર જે રીંગણું છે એકદમ સોફ્ટ બની જશે. તો તમે અહીં જોઈ શકો છો કે રીંગણું છે બધી જ સાઈડથી બ્લેક થઈ ગયું છે, એટલે એનો મતલબ કે અંદર સુધી રીંગણું છે સરસ રીતે શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે આને એક પ્લેટમાં લઈ લેશું અને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. અત્યારે ખૂબ જ ગરમ હોય છે, અંદરથી વરાળ પણ નીકળતી હોય છે, તો તરત છે આપણે આની સ્કીન નહીં કાઢીએ. થોડું ઠંડુ થશે એટલે આપણે છરીની મદદથી આ રીતે ઉપરની સ્કીન છે કાઢી લેશું અને આપણે તેલ છે થોડું લગાવ્યું હતું એટલે આ જે સ્કીન છે ઇઝીલી નીકળી પણ જતી હોય છે. એક વખત છે રીંગણાની આખી બધી સ્કીન નીકળી છે ત્યારબાદ રીંગણાને છે એ થોડું હળવા હાથે પાણીથી સાફ કરી લેવાનું, જેનાથી જે પણ થોડું ઘણું આ જે ઉપર આપણે શેક્યું છે એની જે બ્લેક સ્કીન છે એ થઈ જતી હોય છે એ પણ નીકળી જાય. તો આ રીતે રીંગણું છે તૈયાર કરી લીધું છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને રીંગણાનો છે એકદમ માવો કરી લેવાનો છે. તો અહીં છરીની મદદથી આ રીતે આપણે એને સુધારી લેશું અને ત્યારબાદ એકદમ રફલી જ એને આપણે ચોપ કરવાનું છે. તો રીંગણાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે રીંગણાનો ઓળો બનાવવા માટે આપણે કઢાઈ લેવાની છે અને કઢાઈમાં જ્યારે પણ તમે રીંગણાનો ઓળો બનાવતા હોય થોડું આગળ પડતું તેલ લેવાનું છે. તો અહીં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું.
હવે જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે અહીં એક ખાંડણી દસ્તામાં વટાણા જે અત્યારે લીલા આવે છે એને ખાંડવાના છે. તો અહીં લીલા વટાણા નાખવા ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ સારો આવે છે. તો મેં લગભગ વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા લઈ લીધા છે, જેને આ રીતે આપણે ખાંડી લેશું. મિક્સર જારમાં ક્રશ કરવાની જરૂર નથી. તો અહીં વટાણા તૈયાર છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની છે. રાઈ ફૂટે એટલે થોડું જીરું લગભગ વન ફોર્થ ટીસ્પૂન જેટલું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલી હળદર. હળદર ગરમ તેલમાં જ એડ કરી દેવી. અને હવે અહીં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. અહીં એક ટુકડો આદુ અને પાંચ છ કળી લસણ હતું. અને હવે અહીં જે આપણે વટાણા તૈયાર કર્યા છે આ રીતે ખાંડીને, એને આપણે ઉમેરી દઈશું. વટાણાનો ટેસ્ટ છે એ ઓળા સાથે જ્યારે તમે કોમ્બિનેશન કરો તો સારો આવતો હોય છે. એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવો છે. હવે વટાણા કાચા છે એટલે આપણે થોડીવાર સોતે કરવાના છે. તો સોતે કરવા માટે આપણે ડુંગળી પણ એડ કરવાની છે, તો બંનેને સાથે જ સોતે કરી લેશું. મેં અહીં લીલી ડુંગળી લીધી છે, તો લીલી ડુંગળીનો જે સફેદ ભાગ છે એ ઉમેર્યો છે અને એની સાથે જ આપણે લીલું લસણ છે, લીલા લસણનો પણ આપણે સફેદ ભાગ જ ઉમેરીશું. લીલો જે ભાગ હોય છે ડુંગળી અને લસણનો એ આપણે પાછળથી ઉમેરવાનો છે. અને એની સાથે જ આપણે લીલા મરચાં ઉમેરવાના છે. તો મેં અહીં લીલા મોળા મરચાં અને તીખા મરચાં બંને લીધા છે. તમે તીખી મરચી છે સ્કીપ કરી શકો છો, ખાલી મોળા મરચાંનો ઉપયોગ પણ કરી શકાય. હવે સોતે કરવા માટે આપણે એક વખત મિક્સ કરી લેશું. અને અત્યારે આ સ્ટેજમાં જ અહીં લસણની સૂકી ચટણી ઉમેરવાની છે, જે લગભગ એક ટેબલ સ્પૂન જેટલી છે. કાઠિયાવાડી સ્ટાઇલથી જે ઓળો બનતો હોય છે એમાં લસણની સૂકી ચટણી અચૂકથી ઉમેરાતી હોય છે. આપણે લીલું લસણ તો ઉમેર્યું જ છે, પણ એની સાથે લસણની સૂકી ચટણી પણ ઉમેરવાની. લસણનો ફ્લેવર છે એ સારો લાગતો હોય છે ઓળામાં. હવે આને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે સારી રીતે સોતે કરી લેશું અને તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે ઉમેરવાના છીએ આમાં જે લીલો લસણ અને લીલી ડુંગળી હતી એનો લીલો ભાગ. તો થોડું મેં ગાર્નિશિંગ માટે રાખી દીધું છે અને બાકીનું બધું આપણે ઉમેરી અને લગભગ એક મિનિટ માટે કૂક કરશું, કારણ કે આ લીલો ભાગ છે એને કૂક થતાં વાર લાગતી નથી. તો લગભગ એક મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ હવે આપણે આમાં ઉમેરવાના છીએ ટમેટાં. તો મેં અહીં એક મોટી સાઇઝનું ટમેટું છે એટલે આ રીતે સુધારી લીધું છે, એને ઉમેરી દઈશું. હવે ટમેટાં છે એને એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આની સાથે કૂક કરવાના છે અને ટમેટાં સોફ્ટ થશે એટલે તરત જ તેલ છૂટું પડવા લાગશે. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે. તો બસ હવે ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે મસાલા કરીશું. તો એ સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર અને અહીં કલર સરસ આવે એની માટે હાફ ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો અથવા તો ગરમ મસાલો. હવે એક વખત મિક્સ કરી લઈએ.
ત્યારબાદ જે આપણે રીંગણાનો આપણે માવો તૈયાર કર્યો છે એ આમાં ઉમેરી દેવાનો છે અને એક વખત ઉમેરી અને મિક્સ કરી. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં રફલી ચોપ કર્યું હતું, તો આપણે અહીં એને સારી રીતે મેશ કરી લેશું. તો મેશરની મદદથી આ રીતે મેશ કરતા જવાનું છે. તો થોડી જ વારમાં તમને જે ઓળાની કન્સિસ્ટન્સી છે એ ટાઈપનું મળી જશે. ઓળો બનાવતી વખતે પાણીનો ઉપયોગ બિલકુલ ન કરવો. અહીં આપણે જે કન્સિસ્ટન્સી મેન્ટેન કરવાની હોય છે એ જે આ બધા આપણે વેજીટેબલ જેમ કે ટમેટાં છે પાણી છોડતા હોય છે તો એ એડ કર્યા છે, એનાથી ઓટોમેટિકલી આની જે કન્સિસ્ટન્સી છે મેન્ટેન થઈ જતી હોય છે. તો સારી રીતે મિક્સ કરી લેશું અને જેવી રીતે એ કૂક થશે, બધા મસાલા મિક્સ થશે ત્યારબાદ એમાંથી તેલ છૂટું પડી જશે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો તેલ છૂટું પડી ગયું છે. હવે સૌથી છેલ્લે આપણે ગેસ બંધ કરી અને ઝીણી સમારેલી કોથમીર અને થોડા લીંબુનો રસ ઉમેરી દેશું. તો આપણો આ કાઠિયાવાડી સ્ટાઇલથી જે રીંગણાનો ઓળો છે તૈયાર છે, જેને મેં અહીં ગરમા ગરમ રોટલા, ગોળ ઘી, આથેલી હળદર અને છાશ અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.